ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
અ, શું નામ છે તમારું?
મારું નામ રસિકભાઈ પ્રભુદાસ પટેલ,
રસિકભાઈ પ્રભુદાસ પટેલ, બરોબર. કયું ગામ?
ગામ મણુંદ, તાલુકો જિલ્લો પાટણ.
ગામ મણુંદ, તાલુકો જિલ્લો પાટણ. આજે આપણે એરંડાના ખેતરની અંદર ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિકનો મતલબ કે ડોઝ આપી રહ્યા છીએ અને આજે પહેલી વખત એ વાપરી રહ્યા છે, બરોબર?
આ વસ્ત્ર ના, બીજી વખતે વાપર્યું. ગયા વર્ષે વાપર્યું, રિઝલ્ટ સારું મળ્યું હતું.
ગયા વર્ષે એમણે વાપર્યું, રિઝલ્ટ સારું મળ્યું, એટલે આ વખતે એરંડામાં વાપર્યું છે અને એરંડા બી એકદમ સરસ છે અને કોઈ પણ જાતનું કેમિકલ નાખ્યું નથી, બરોબર?
નથી અને નખવાનું નહીં.
અને નખવાનું પણ નથી અને છતાંય તો ચાર લાઈનો બાકી રાખવાના છે, એટલે શું રિઝલ્ટમાં ફરક પડે છે એ જોવા માટે, બરોબર?
વચ્ચે ટ્રાયલ બેચ માટે ચાર લાઈનો બાકી રાખો, એમાં કોઈ પણ ખાતર નાખવાનું નહીં અને આવું બધું વાપરવાનું, એમાં કેટલો ડિફરન્સ પડે એ મારે જોવાનું રહેશે.
હમ બરોબર.
બરાબર.
તો સરસ, તમે ગઈ સિઝનમાં બી વાપર્યું હતું અને આ સિઝનમાં બી તમે મતલબ સારું રિઝલ્ટ મળ્યું એટલે આ સિઝનમાં વાપર્યા છો, તો બીજા ખેડૂતોને શું કહેવા માગો છો કે આવું સારું ખાતર વપરાય?
વાપર વાપરવાનો પ્રયત્ન કરીએ. વપરાય વપરાય.
ઓકે, તો તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.